શિક્ષણ સમિતિના ચેરમેન દ્વારા શાળામાં પરીક્ષા ચાલુ હોવા છતાં પણ એસએમસીની બેઠક બોલાવવામાં આવી હતી. આ બેઠક દરમિયાન લાઉડસ્પીકર ઉપર ચેરમેન દ્વારા પ્રવચન આપવામાં આવી રહ્યું હતું, જ્યારે આ સમગ્ર બાબતને લઈ કોંગ્રેસના સભ્યો દ્વારા આ મિટિંગનો વિરોધ કરવામાં આવતા વાલીઓએ પણ વિરોધનો સૂર પુરાવ્યો હતો. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત પ્રાથમિક શાળાની અંદર હાલ પરીક્ષા ચાલુ હોય તેવા સમયે શિક્ષણ સમિતિના ચેરમેનની અધ્યક્ષતાએ એસએમસીના વાલી મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મિટિંગમાં શિક્ષણ સમિતિના ચેરમેન દ્વારા લાઉડસ્પીકર ઉપર ભાષણ દેવામાં આવતા વિદ્યાર્થીઓને ડિસ્ટર્બન્સ ઊભું થતું હોવાની જાણ કોંગ્રેસના સભ્યોને થતાં સભ્યો દ્વારા આ સમગ્ર બનાવને લઈ મિટિંગને બંધ કરાવવાનો વિરોધ કરવામાં આવ્યો હતો. ત્યારે શિક્ષણ સમિતિના ચેરમેન દ્વારા પણ આ બાબતનું ધ્યાન બીજી તરફ ખેંચવામાં આવ્યું હતું અને સમગ્ર બનાવ સીઆરસી અને આચાર્ય ઉપર ઢોળવામાં આવ્યો હતો, જેને લઈ વિદ્યાર્થીના વાલીઓ દ્વારા રોષ વ્યક્ત કરવામાં આવ્યો હતો.
આપણે ઉપસ્થિત રાખવી જોઈએ, જેનાથી એ મિટિંગમાં શું થઈ રહ્યું છે, શું શૈક્ષણિક બાબતો થઈ રહી છે, ચાલશે નહીં. ન હોય તો તમારે અમને કહેવા. આપણા શાળાના અહીંયા છે એ પ્રભારી મહાવીરભાઈ છે, આપણા વિસ્તારના નગરસેવકો. 3 માસે એક દિવસ જે છે એ મીટિંગ કરવાની હોય છે. આ બધી આપણને જે છે એ બાબતોની એ સુવિધાઓ એટલી સરકાર જો મહેનત કરે તો એટલી જે છે એ આપણે પણ જાગૃતતા રાખવી. કોઈ હાથ ઉપર તમે તમારી રીતે બધું કહો એમ ન હાલે. આમાં કોઈ ભાઈ કોઈ હાથ ઉપર હું તમે મેં આપણે બધું પૂછી લીધું ભાઈ, તમે બેસો, બોલ બોલ નહીં કરતા.
તમે મીટિંગ કરો ને, બરોબર છે? કારણ કે પરીક્ષા ચાલે છે એટલે વિનંતી છે, બાકી કઈ વાંધો નહીં.
તમને નથી ખબર હવે પરીક્ષા હોય તો ક્યાં ક્યાં ક્લાસ
પરીક્ષા પરીક્ષા વાળા તમે કેમ છે? પરીક્ષા ચાલુ છે, વાલીઓ બાજુમાં પરીક્ષા થઈ છે છોકરાઓ, એટલા આટલું ડિસ્ટર્બ કરવા આવ્યો. સોરી હો, મારી ભૂલ હોય તો. એટલે
નહીં નહીં, અમને ખ્યાલ નથી. ના ભાઈ, કીધું નથી એ તો
પરીક્ષા છે એ આપને ખ્યાલ નથી તો બરોબર છે, પણ આવી રીતે
નહીં, પરીક્ષા છે એ ખ્યાલ છે, અમે જઈને આવ્યા છે બે જગ્યાએ, પણ અહીંયા બાજુમાં ક્લાસ છે એ નથી ખબર.
પણ બાજુમાં જ થઈ છે અહીંયા.
હા, પણ એ નથી ખબર, અમને નથી કીધું ભાઈ આચાર્ય. તો પણ તમે કહી શકો છો.
ચેરમેન સાહેબ, મારું પોતાની જ રજૂઆત છે કે આપણે પરીક્ષા ચાલુ હોય અને જો વાલી મિટિંગ ગોઠવવી વ્યાજબી મને નથી લાગતું સાહેબ.
પણ પરીક્ષા જે છે, પરીક્ષા ધોરણ 3 થી 5 ની છે.
નહીં નહીં, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો. આપણે માઇક ચાલુ રાખીએ ને છોકરા પરીક્ષા દે છે.
માઇક તો બંધ કરી દીધું ભાઈ, બંધ છે માઇક.
પણ બંધ કર્યું તો હવે પણ એમ નહીં, પણ પરીક્ષા ચાલુ હોય ત્યારે મીટિંગ કરવાની જરૂર નથી.
પણ એ તો આમણે વ્યવસ્થા રાખવી જોઈએ ને આચાર્ય. પણ આચાર્ય ના ના, કોઈ આવતું નથી, એને અમારે જાગૃત કરવા પડે ભાઈ.
આપણે આ વાલી તો બિચારા આવશે જેના છોકરાઓને કેમ હું કામ અત્યારે મારી વાત સાંભળો, ચાલુ એક્ઝામે કોઈ દી મીટિંગ ન રખાય,
નથી પૂછો એ ભાઈ, તમારે જે કહેવું હોય કયો, કયો ને, પણ બોલો. હાલો, તમારે જે કહેવું હોય કહી શકો છો, તમે કયો.
ચાલુ એક્ઝામે મીટિંગ ન રખાય.
હાલો,
વાલીને મારે આપણે આપ બધા કયો, ચાલુ પરીક્ષા કોઈ દી મિટિંગ રખાય? તમે કયો આપણે.
હું એવું કહું, ફક્ત આ લોકોને બોટી વાહ વાહ કરવાની ટેવ છે. અને ખાસ કરીને જ્યારે બાળકોની આજથી એક્ઝામ ચાલુ થઈ, 3થી 5ના ધોરણની એક્ઝામ ચાલુ થઈ અને એ જ સ્કૂલમાં તમે વાલી મિટિંગ રાખો અને પાછા માઇક સાથે મિટિંગ ચાલુ રાખો, એટલે ડિસ્ટર્બ ન થાય. છોકરાને આપણે સારું શિક્ષણ આપવા આવીએ છીએ કે એનું બગાડવા આવીએ છીએ? ત્યારે આજે અમારે ના છૂટકે આ મિટિંગ અમે બંધ કરાવવા નથી આવ્યા, પણ એને કહેવા આવ્યા કે ચાલુ પરીક્ષા હોય ત્યારે આપણે મિટિંગ ન રાખી શકાય, છોકરાઓનું ભણતર ન બગાડી શકાય. હા, તમે રવિવારે રાખો ને, જે છોકરાઓ અહીં ભણે છે એના મા બાપ મધ્યમ વર્ગના અને મજૂરી કરવાવાળા લોકો છે. રવિવારે એને રજા હોય તો રવિવારે એ વાલીને બોલાવો તો એ અડધી કલાક કલાકનો સમય પણ આપી શકતા. આ તો પોતાની રોજીરોટી પાડીને એક દિવસનું દન્યું પાડી અને મિટિંગમાં આવે છે અને મિટિંગમાં તો કશું હોતું નથી. તમે કયા સ્કૂલના પ્રશ્નો, અનેક સ્કૂલના પ્રશ્નોની ઘણી રજૂઆત છે અને ડિમાન્ડ છે, નવું બાંધકામ કરવું છે, કોઈ બીજું એ પ્રશ્ન હલ કરવા નથી, પણ આ બાળકોનું શિક્ષણ કેમ બગાડવું એવું આ લોકો કરી રહ્યા છે. છતાં પણ વિરોધ કરવા છતાં એનો તો બચાવ કરવો છે ને.
અરે વિદ્યાર્થીને તમે માઇક વગાડો છો એ તો અમને ખબર પડે, એટલે માઇક બંધ કરાવી દે.
આ મીટિંગ છે ને તમારા બાળકોના હિત માટે જ રાખેલી છે.
અમે તમારા બાળકના હિત માટે છીએ, તમારે બોલો, તમારા બાળકના હિત કરવા આવ્યા છીએ, અમે ખરાબ કરવા નથી આવ્યા. આવું આજ સુધી કોઈ દી થયું છે?
મીટિંગ જે છે ને એ ધોરણ 3થી 5ના બાળકોની છે. હવે એ આચાર્યની ફરજ છે કે એને ક્યાં ક્લાસ છે ને ક્યાં આપણે મિટિંગ રાખવી એ આચાર્યની ફરજ છે. 3થી 5ના જે છે એ બાળકોની જે પરીક્ષા હોય તો એ પ્રકારના જે છે એ ક્લાસમાં એણે ત્યાં પરીક્ષા યોજવી જોઈએ. એટલે 6થી 8ના અને એની જે છે એ આચાર્યશ્રી અને સીઆરસી અહીંયા બેઠા છે, એણે એની ગંભીરતા લેવી જોઈએ.
એમ નહીં, પણ આપણને ખબર હોવી પડે ને પરીક્ષા.
એ આ પરીક્ષા છે એ માત્ર ને માત્ર ધોરણ 3થી 5ના વર્ગો માટે જ પરીક્ષા શરૂ છે, બાકી કોઈની પરીક્ષા જે છે નહીં. એટલે જે છે એ પરીક્ષા બાબતે પણ અમે શાળાઓમાં જઈ અને બાળકોને અને એમને શુભેચ્છા આપી છે અને એ એમને ડિસ્ટર્બ ન થાય એ રીતે એ અમે મિટિંગનું આયોજનો કરી રહ્યા છીએ.
આપનું વક્તવ્ય ચાલુ હતું ત્યારે બાજુમાં જ તે ક્લાસરૂમમાં વિદ્યાર્થીઓ પરીક્ષા આપી રહ્યા હતા, એ બાબતે શું કહેશો?
એ બાબતે એ જે છે એ શાળાના આચાર્યશ્રી અને સીઆરશ્રીએ એ કેવા પ્રકારની વ્યવસ્થા રાખી હતી એની અમને જાણ નહોતી, પણ અહીંયા બાયણાઓ બંધ હતા એટલે અમને એ બાબતની ખ્યાલ નહોતી કે બાજુમાં પરીક્ષા શરૂ છે કે કેમ, અથવા એના હે
આચાર્ય અને સીઆરસી ઉપર શું પગલાં લેશો? આચાર્ય અને બીઆરસી ઉપર શું પગલાં લેવા?
એને આચાર્યને ને એને શાસનાધિકારીને કહી અને એને નોટિસ આપશું અને એના એ બાબતનો જે છે એ ખુલાસો પૂછશું.
શાસન અધિકારીને પણ ટેલિફોનિક જાણ કરવામાં આવી હતી, તેમ છતાં તેઓએ માયક બંધ નહોતું કરાવ્યું, એ અંગે શું કહેશો?
એ બાબતની મને જાણ નથી, એટલે એ હું જોઈને આગળ જે કાંઈ કરવાનું હશે એ આગળની કાર્યવાહી કરીશું.